મિત્રો, આજે બાહાબાહી બોલાવી છે, શનિવાર છે, તો આજે અમે જાહું. આજે અમારે આલેશ ધામે ધૂન હોય પણ તો તમને ધૂન બતાવશી. અને આજ શનિવાર છે તો અમે આજે અમારે ટેણિયાને રજા હોય તી જો.
આવી ચાલો, 5 કિલો મોકલાવો મારા વાલા.
ડાયલોગ તો પડ્યો જ હોય, જો હજી હું કે સાંભળો, તમને પાછું ફરતી કહે છે.
5 કિલો મોકલાવો મારા વાલા.
અટાણે તું ડાયર ખાય છે. મિત્રો, તમે અમને હે ને અમારા વ્લોગને આગળ વધારજો, શેર કરજો, અમારી યુટ્યુબની ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, એટલે તમને અમે નવા નવા વ્લોગ ઉતારતા રહી બનાવી. અમે આવ્યા હતા અટાણે આપણે નાની અટાણે તો આવી ઘોડી છે, તો આમાં રાખીને રીલ કંઈક બનાવી છે. તો ટેણીઓ તમને કંઈક બે શબ્દ કહે.
ના કેવું તૂટે સાવ દે.
એ જો હજી મિત્રો મને કે મારે કાંઈ કેવું નથી, મારે અટાણે હું મને લાગી છે કે હજર બમ ભૂખ કે મેં બપોરે ખાધું નહીં, કે મને તું દે ખાવા દે એમ કે. અટાણે તે બપોરે નતું ખાધું?
હા.
જો એ કે મેં બપોરે ખાધું નતું એ કે એ તો એક દોર ખાવામાં પડ્યો હોય. અરે એવું છે કે આમ એટલે અમે ઢોર રાખ્યા છે ને, બરધિયા બરધું હે અને ત્રણ ચાર ગાયો હે, તો હું તમને બતાવું. તો આ પણ એક ગા હે. તો મિત્રો, હવે તમે હે ને ટેણીઓ કહે અમે આજ જાહું, શનિવાર હે તો હનુમાન દાદાના દર્શન કરવા જાઉં, તો પણ એના તમને દર્શન કરાવશું. તો કન્ટિન્યુઅર અમારા વ્લોગમાં જોડાયેલા રહેજો અને અમારા વ્લોગ આખા જોજો. દેશી વ્લોગ જોવાની તમને મજા જ આવશે. શું કેવું ટેણીયા તારું?
લાઈક શેર કરતા રહેજો મિત્રો.
મિત્રો, હવે અમે જઈએ છીએ અત્યારે હનુમાન દાદા, તમને દર્શન કરાવશું. કન્ટિન્યુઅરમાં જોડાયેલા રહેજો વ્લોગમાં. જો ગાડી પર બેઠો હે, એ હા તૈયાર થઈને જ બેઠો હોય કે હાલો જલ્દી. શું કે ટેણિયા?
જવાનું જોઈએ.
કન્ટિન્યુઅર વ્લોગમાં જોડાયેલા રહેજો. તો હું ટેણીઓ નીકળી ગયા મિત્રો હનુમાન દાદાના દર્શન કરવા. અમે નીકળી ગયા સીધા સીધા હવે જઈએ હનુમાન દાદાના દર્શન કરવા. તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો. આપણે અહીંયા ગાડી પાર્ક કરીએ. હવે આપણે અહીંથી છે ને જવાનું છે હાલીને. જો આ રસ્તા ઉપર જો ટેણીયામાં જઈએ અને ગાડી અહીંયા પાર્ક કરી છે. અમે જઈએ હનુમાન દાદાના દર્શન કરવા. કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો. ડેમના આ કાંઠે અમે હી અત્યારે. જો આ કાંઠે, જો આ સામે ડેમ તમને દેખાય. જો આ સામે ડેમ હે ને, આમાં કાંઠે હી અત્યારે. અને જવાનું અમારે હનુમાન દાદાના મંદિરે ઓલા કાંઠે સામે. જો તમને બતાવું, જો અહીંયા જાખું જાખું મંદિર દેખાય ત્યાં. અત્યારે અમે ડેમના આ કાંઠે. ટેણીઓ તમને બતાવું મિત્રો, પણ ટેણીઓ હે ને મોઈ જાય ગાય ગા. જોવો તમે, એને એમ કે બોર આવી ગયા, પણ હજી બોર નથી આવ્યો. જોવો આમ જાય છે.
તમારે મિત્રો કેવું ડેમ છે? અમારે તો કંઈક આવું ડેમ છે. કોમેન્ટમાં તમે કહેજો તમારે કેવું ડેમ છે. અમારા બ્લોગમાં જોડાયા રહેજો.
જોડાયેલા રહેજો મિત્રો. હવે આપણે પહોંચી ગયા છીએ હનુમાન દાદાના મંદિરે. અત્યારે આ છે હનુમાન દાદાનું મંદિર. હું અને ટેણી હવે પહોંચી ગયા છીએ દાદાના દર્શન કરવા.
પવન સુત હનુમંત ધીર વીર શિવ કેરા અંશને. હનુમંત હરદમ હૃદય અમ શ્રી રામ સમરણ આપજો, કરુણા કરીને કષ્ટ ભંજન દુઃખ.
દર્શન કરી લીધા હે, તો હવે નીકળીએ છીએ એમ પાછા ઘરે જવા માટે. જય શ્રી રામ.
જય શ્રી રામ.
તો અમારા ગામમાં તમારે પંખાની હવા ખાવી તો આવતા રહેજો. અટાણે કેમ કે પંખો બતાવું તમને, બંધ છે. જો અટાણે તો આ પંખો છે ને બંધ છે. ટેણીયાને કહેજો, જો આમાં ટેણીયો કાયમ હવા ખાવા આવતો જ હોય અહીંયા. ભણીને આવે એટલે સીધો ક્યાં?
પંખી હવા ખાવા.
એટલે અમારે ટેણીયાનું આવું છે બધી. તો તમે હવે આ બ્લોગને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અમારી ચેનલને યુટ્યુબની. સમયમાં મિત્રો હવે આમાં આવશે બોર, ફાલ આવ્યો હોય તો બોર ખાવા હોય તો પણ પોતી જાજો. હજી જો અવડા અવડા બોર રહ્યા આ રીતના. હવે આલેશ કીર્તિધામ મંદિરે ધૂન હોય મિત્રો, જે પણ લોકોને આવવું હોય તો આવજો. સાંજે 8 વાગે ચાલુ થાય છે તી જ્યાં લગન બધા મિત્રો હોય ત્યાં લગન ધૂન કરે છે દર શનિવારે. ને કાયમની માટે 2 કલાક તો ધૂન હોય જ દરરોજ. તો જે પણ મિત્રો આવો તો આવજો અમારે કંઈક આલેશધામ મૈકી. ને જેટલી ધૂન આવડે એટલી અત્યારે આપણે ફરમાવી છે. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. આવી ગયા છીએ ધૂનમાં અટાણે આલેશધામ. જોઈ શકો છો, આ અટાણે હે આલેશધામનો અહીંયા નજારો. આપણા ધૂન ચાલુ છે, પણ હમણાં હું ધૂનમાં જઈને પણ બતાવું કે આ ધૂન ચાલુ હોય શનિવારે, શનિવારે એટલે ધૂન પણ ચાલુ હોય. તમને બતાવું હમણાં.
અને અત્યારે મને તમને કોઈ દોષ ન લાગે એવું બધાય તમે નામ લ્યા છો. એનો એક પુરાવો આપી દઉં. રામાયણ વાંચી છે, રામાયણ સાંભળી છે, તો છેલ્લે તુલસીદાસજીએ રામાયણની અંદર એક જામીન ગતું લખ્યું છે. જામીન ગતું, એવું જામીન ગતું લખ્યું છે કે તુલસી કે જેના મોઢામાંથી ભૂલથી કભી નીકળે રામ, ઉનકી પેર કી પગથરી મેરો શરીર કો જામ. તુલસીદાસજી કે કળીકાળની અંદર કોઈ ભૂલથી રામનું નામ લે ને તો એના પગરખાની પગથરી.
ચખુ બેર પાર જાકે કભી તો કે ચલાતે તુમાસ દિયા રામ ધુન અયોધ્યા માના રણકેશ્વર જોયન પાઠાનું રિયો તાય ઠકુર મીરા મેં યદિ તુમરે તે રામ.